જય શ્રી રાધે કૃષ્ણ. પ્રિય મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા આવો આપણે પ્રાર્થના કરીએ. હે કૃષ્ણ, જે કોઈ ભક્ત આજે અમૃતવાણી સાંભળી રહ્યો છે, તેમના જીવનમાં તમારી કૃપા હંમેશા રહે અને તેમના બધા કષ્ટ દૂર થાય. મિત્રો, આ અદ્ભુત વાણી સાંભળતા પહેલા તમારા વિચારો અને ભક્તિ વ્યક્ત કરતા નીચે કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ જરૂર લખો. તમારી આ ભક્તિ આપણી આ યાત્રાને વધુ અદ્ભુત બનાવશે. સાથે જ જો તમે અમારા ચેનલ ધર્મ પ્રવાહ પર નવા છો તો હમણાં જ સબસ્ક્રાઇબ કરો અને ઘંટીનું બટન દબાવો, જેથી તમે અમારી દરેક નવી ભક્તિ યાત્રાનો ભાગ બની શકો. તો ચાલો વિના વિલંબે આ દિવ્ય યાત્રા તરફ આગળ વધીએ. શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે પણ જીવનના રસ્તા મુશ્કેલ લાગે, મન વિચલિત થાય, ત્યારે યાદ રાખો, જે કંઈ થઈ રહ્યું છે તે તમારા ભલા માટે જ થઈ રહ્યું છે. તમને લાગે છે કે જીવને તમારી સાથે અન્યાય કર્યો, પરંતુ આ તમારો ભ્રમ છે. જીવન ક્યારેય તમારી વિરુદ્ધ હોતું નથી, તે તમને ત્યાં જ લઈ જાય છે જ્યાં તમારે હોવું જોઈએ. તમે પૂછો છો કે દુઃખ કેમ મળ્યું? આ દુઃખ તમારામાં ઊંડાણ લાવવા આવ્યું છે. સુખ તમને ફક્ત ઉપરથી સ્પર્શ કરે છે, પરંતુ દુઃખ તમારા મનની ઊંડાઈમાં ઉતરીને તમને મજબૂત બનાવે છે. તમે જે પણ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છો તે તમને ભવિષ્યની સફળતા માટે તૈયાર કરી રહી છે. જ્યારે લોકો તમને છોડીને જાય, નિરાશ ન થાઓ. આ તેમનું જવું નથી, તમારું પોતાની નજીક આવવું છે. હું તેમને તમારા જીવનમાંથી એટલા માટે દૂર કરું છું કારણ કે તમારે હજુ યાત્રામાં આગળ વધવું છે. જેમનું જવું તમને કષ્ટ આપે છે, તેમનું જવું પણ તમારા માટે જરૂરી હતું. થોડી ધીરજ રાખો. તમારા આંસુ વ્યર્થ નથી. તમારી દરેક સ્મિતનું મૂલ્ય છે. તમારા દરેક સંઘર્ષનું ફળ નિશ્ચિત છે. જે હમણાં સમજાતું નથી તે પછીથી સ્પષ્ટ થશે. વિશ્વાસ રાખો. સમય આવે ત્યારે તમે જાતે કહેશો કે જે કંઈ થયું તે ખરેખર સારા માટે જ થયું. તમારો આવતો કાલ આજ કરતા વધુ સુંદર હશે. આ મારું વચન છે.
શ્રી કૃષ્ણ કહે છે, તમારી કદર ત્યારે જ થશે જ્યારે તમે લોકોને તેમની જ ભાષામાં જવાબ આપતા શીખશો. પરંતુ ધ્યાન રાખો, બદલાની ભાવનાથી નહીં, પરંતુ આત્મસન્માન સાથે. જીવનના રાહમાં સાથ આપનારા ઓછા અને જ્ઞાન આપનારા વધુ મળશે. પરંતુ યાદ રાખો, દરેક સલાહ માની લેવી બુદ્ધિમાની નથી. તમારા વિચારોને મજબૂત બનાવો અને જીવનના દરેક પડકારનો સામનો કરો. કેટલાક દર્દ એવા હોય છે જે જીવવા દેતા નથી અને કેટલીક ફરજ એવી હોય છે જે મરવા દેતી નથી. આ બંને વચ્ચે સંતુલન જ જીવનનો વાસ્તવિક ધર્મ છે. જો તમને લાગે છે કે લોકો તમને બિનજરૂરી સન્માન આપશે, તો આ ભ્રમ છે. આ સંસારમાં ઇજ્જત તેને જ મળે છે જે પોતાને કાબિલ બનાવે છે. એટલા સફળ બનો કે લોકો તમારી કાબેલિયતની કદર કરે, નહીં કે તમારી ગેરહાજરીની ખોટ અનુભવે. અને એવું ન વિચારો કે તમારા વિના કંઈ બદલાઈ જશે. બે ચાર લોકો રડશે, થોડા દિવસ તમારી ખોટ વર્તાશે, પછી બધું સામાન્ય થઈ જશે. આજ આ સંસારનો નિયમ છે. પરંતુ આથી નિરાશ ન થાઓ. જો કોઈ તમારી વાતોને મહત્વ ન આપે, તો એવી કોઈ વ્યક્તિની શોધ કરો જે તમને ખરેખર સમજી શકે. તે જ વ્યક્તિ તમારી ખુશી અને સુકૂનનું કારણ બનશે. કોઈને ભૂલીને સૂવું સરળ નથી, પરંતુ જ્યારે આત્મસન્માન જાગી જાય તો મનને પણ સુકૂન મળવા લાગે છે. ક્યારેક મૌન પણ એક શક્તિશાળી જવાબ હોય છે. હું તો એટલા માટે મૌન છું કે મારું મૌન તમાશો ન બને. અને તમે વિચારો છો કે મને તમારી સાથે કોઈ ફરિયાદ નથી. ના, ફરિયાદો ત્યાં હોય છે જ્યાં અપેક્ષાઓ હોય. મેં તમને સમજી લીધા છે અને હવે ફરિયાદોનું કોઈ સ્થાન નથી. બસ એટલું યાદ રાખો, જે થાય છે તે સારા માટે જ થાય છે. શ્રી કૃષ્ણ કહે છે, જે વ્યક્તિ હંમેશા ફરિયાદોથી ભરેલો રહે છે તે ક્યારે સુકૂન નથી પામી શકતો. પરંતુ જે વ્યક્તિ કૃતજ્ઞતાનો ભાવ રાખે છે તેના જીવનમાં શાંતિનો વાસ હોય છે.
જ્યારે તમે દરેક નાના મોટા આશીર્વાદ માટે આભાર માનતા શીખશો, ત્યારે તમને અનુભવ થશે કે જીવનમાં કેટલું બધું છે જે ખુશીનું કારણ બની શકે છે. લોકો તમને દરેક હાલમાં ન્યાય કરશે. તમે ગમે તે કરો, કંઈક ને કંઈક કહેનારા મળી જશે. તો શા માટે ન બનો તે જે તમે ખરેખર બનવા માંગો છો? તમારા મનનો રસ્તો પસંદ કરો અને તેના પર પૂરા વિશ્વાસ સાથે ચાલો. મેં જોયું છે કે જે વ્યક્તિ સાચો, સરળ અને ઈમાનદાર હોય છે, તેની કદર ઓછી જ થાય છે. અને જે ખોટ અને બેઈમાનીને અપનાવે છે, તેને લોકો વખાણે છે. પરંતુ યાદ રાખો, અસલી જીત આત્માની શાંતિમાં હોય છે, નહીં કે બાહ્ય પ્રશંસામાં. જ્યારે તમે રાત્રે શાંતિથી ઊંઘી શકો, તે જ તમારી સાચી જીત છે. રડાવનારા ઘણી વાર તેઓ જ હોય છે જે કહે છે કે હસતા હસતા તું બહુ સારો લાગે છે. પરંતુ જ્યારે દર્દ અને કડવા શબ્દો સહન કરવાની તાકાત આવે, ત્યારે જાણી લો કે તમે જીવવાનું શીખી લીધું છે. તમારી અસલી તાકાત ત્યારે પ્રગટ થાય છે જ્યારે તમે પોતાને ઓળખો છો. જ્યાં સુધી તમે તમારા અસ્તિત્વને સ્વીકાર નહીં કરો, આત્મવિશ્વાસ નહીં ખીલે. અને જ્યારે આત્મવિશ્વાસની જ્યોત પ્રજ્વલે, ત્યારે સપના હકીકત બનવા લાગે છે. પોતાની સાથે પ્રેમ કરવાનું શીખો. આત્મપ્રેમ તમને તે સ્થિરતા આપશે જે કોઈ પણ બાહ્ય પ્રેમથી નહીં મળે. જ્યારે તમે તમારા પ્રત્યે સાચા બનશો, ત્યારે જ તમે બીજા સાથે પણ સાચો પ્રેમ કરી શકશો. આત્મપ્રેમ જ જીવનમાં સંતુલન અને ખુશીનો આધાર છે. યાદ રાખો, દવાઓ કિંમત ચૂકવીને મળે છે, પરંતુ દુઆઓ દિલથી આપવામાં આવે છે. અને દુઆઓની અસર ત્યાં થાય છે જ્યાં પ્રેમ અને આશીર્વાદનો સાચો ભાવ હોય. જે ઉંમરે લોકો પોતાના શોખ પૂરા કરવામાં લાગેલા હોય, તે ઉંમરે આત્મજ્ઞાન અને સાચી સમજણ મેળવવી એક વરદાન છે. દેખાડાની આ દુનિયામાં સાચાઈથી જીવવું એ જ અસલી હિંમત છે. લોકો બહારથી જે દેખાય છે તેવું તેમનું મન હોતું નથી. એટલે જીવનમાં કંઈ શીખો કે ન શીખો, પણ લોકોને ઓળખવાનું જરૂર શીખો. જો આજે તમે મુશ્કેલીમાં છો, તો યકીન માનો, આ જ મુશ્કેલી તમને મજબૂત અને નીડર બનાવી રહી છે. એક દિવસ જ્યારે તમે પાછળ ફરીને જોશો, ત્યારે તમને અનુભવ થશે કે દરેક દુઃખ, દરેક આંસુ, દરેક ઠોકરે તમને વધુ સારા બનાવ્યા.
શ્રી કૃષ્ણ કહે છે, ગુસ્સો અને આંસુ, આ બંને ભાવ માણસને સાચો બનાવે છે. જ્યારે દિલ પર બોજ વધે છે, ત્યારે મનનું સત્ય બહાર આવી જાય છે. એટલે જ્યારે કોઈ રડતા કે ગુસ્સામાં સત્ય બોલે, તેને અવગણશો નહીં. તેના શબ્દોમાં છુપાયેલું સત્ય તમને ઘણું શીખવી શકે છે. આજનું સત્ય એ છે કે જો તમે તમારા કર્મોને શ્રેષ્ઠ બનાવશો, તો લોકો તમારી આસપાસ આપોઆપ એકઠા થશે. સન્માન અને પ્રેમ માંગવાથી નહીં, આપવાથી મળે છે. જેમ એક વૃક્ષ પોતાના ફળ અને હાયડાથી બધાને તૃપ્ત કરે છે, તેમ તમારા કર્મો તમને ઊંચાઈઓ સુધી લઈ જશે. પરંતુ ઘમંડ ન રાખો. ઘમંડની ઊંચાઈથી પડવામાં સમય લાગતો નથી. અર્શથી ફર્શ સુધી આવવામાં ક્ષણભર જ લાગે છે. જે નમ્ર છે તે જ સાચો સુખ અનુભવી શકે છે. હક ત્યાં જ જતાવવો જોઈએ જ્યાં હક આપવામાં આવ્યો હોય. દરેક જગ્યાએ પોતાની હાજરી જતાવવી અને અપેક્ષાઓ રાખવી એ ફક્ત તમારા મનનો બોજ વધારશે. પરંતુ જ્યાં પ્રેમ અને સન્માન મળે, ત્યાં પૂરા દિલથી જોડાયેલા રહો. સ્વીકારવાની હિંમત અને સુધારવાની નિયત હોય તો માણસ જીવનમાં ઘણું શીખી શકે છે. ભૂલો દરેકથી થાય છે, પરંતુ તેને સ્વીકારવી અને તેમાંથી શીખવું એ જ તમને મહાન બનાવે છે. જે લોકો તમારી સાથે રહીને પણ તમને સમજી ન શકે, તેમના દૂર જવા પર દુઃખી ન થાવ. જે તમારા વિકાસમાં સહાયક ન બની શકે, તે તમારા વિરોધી બનીને પણ તમારું કંઈ બગાડી શકે નહીં. તે ફક્ત તમારી શીખને વધુ ગહન કરી શકે છે. ક્યારેક ભૂલ તેમની નથી હોતી, તમારી હોય છે. તમે જાણી જોઈને પણ દિલ લગાવી દીધું, પરિણામનો અંદાજ હોવા છતાં. પરંતુ એવું ન વિચારો કે તમે નબળા હતા. તમે પ્રેમ કર્યો અને પ્રેમ કરનાર વ્યક્તિ ક્યારે હારતો નથી. તે દરેક અનુભવમાંથી કંઈક નવું શીખે છે. દરેક આંસુને આંખોમાં ન રાખો, તેને વહેવા દો. દિલમાં જામેલા દર્દને સાચવીને ન રાખો, તેને માફ કરી દો. જ્યારે તમે માફી આપો, ત્યારે તમે તમારા મનને મુક્ત કરો છો.
ઘણીવાર ખરાબ અનુભવો આપણને સારા લોકો પર પણ શંકા કરવાનું શીખવી દે છે. આપણે ભૂલી જઈએ છીએ કે દરેક માણસ એકસરખો નથી હોતો. સારા મિત્રો તે તારાઓની જેમ હોય છે, જે ભલે દિવસના ઉજાળામાં ન દેખાય, પરંતુ અંધારા સમયે હંમેશા તમારી સાથે ઊભા રહે છે. જે લોકો દિલના સારા હોય છે, તે ઘણીવાર દિમાગવાળા લોકો માટે સરળ શિકાર બની જાય છે. પરંતુ યાદ રાખો, દિલની સાચાઈ અને સરળતા કોઈ નબળાઈ નથી. આ જ ગુણ છે જે તમને સાચા સંબંધો અને સાચી ખુશીઓ આપશે. જો કોઈ વ્યક્તિ તમને સમય આપવાનું જરૂરી નથી સમજતો, તો એવું ન વિચારો કે તે તમારો સાથ નિભાવશે. સમય અને સન્માન ફક્ત તેને જ આપવામાં આવે છે જે તેની કદર કરવાનું જાણે છે. દર્દ સહન કરતા કરતા માણસ તે તબક્કે પહોંચી જાય છે જ્યાં તેને દરેક નવું દર્દ નાનું લાગવા લાગે છે. પરંતુ આજ તમારી અસલી શક્તિ છે. જ્યારે તમે દુઃખ સહન કરી લીધું, ત્યારે તમે કોઈ પણ મુશ્કેલીનો સામનો કરી શકો છો. અને યાદ રાખો, જ્યારે સમય પલટો લે છે, ત્યારે ફક્ત બાજીઓ જ નથી પલટાતી, આખું જીવન બદલાઈ જાય છે. એટલે ધીરજ રાખો, દરેક અંધકાર પછી ઉજાસ નિશ્ચિત છે. શ્રી કૃષ્ણ કહે છે, સારા બનવાનો પ્રયાસ કરો, પરંતુ આ સંસારની વાહવાહી માટે નહીં. માતા પિતા અને ઈશ્વરની નજરમાં સારા બનવું એ જ સાચી ભલાઈ છે. દુનિયા તમારી પ્રગતિ પર ઈર્ષા કરશે અને નિષ્ફળતા પર ઉપહાસ કરશે. આ સંસાર એવો જ છે. પરંતુ તમે ડગમગશો નહીં. દરેક સવાલનો જવાબ આપવો જરૂરી નથી. ક્યારેક સૌથી સારો જવાબ મૌન અને અંતર હોય છે. જ્યારે તમે ચૂપ રહેવાનું અને પોતાને દૂર કરવાનું શીખી જશો, ત્યારે જુઓ કોણ તમારી પાસે પાછું આવે છે. તે જ તમારું પોતાનું છે. કોઈનો હસતો ચહેરો સૂરજની રોશની કરતાં પણ વધુ ચમકદાર હોય છે. ખુશી હંમેશા કોઈ કારણથી નથી આવતી, પરંતુ તમારા વિચારો અને કલ્પનામાં રહે છે. જે દિવસે તમે તમારા વિચારોને સકારાત્મક કરી લેશો, દરેક પરિસ્થિતિમાં ખુશીનો સ્રોત મેળવી લેશો.
હું પણ ઇતિહાસની વાર્તાઓ કરતા ભવિષ્યના સપના જોવાનું પસંદ કરું છું. ઇતિહાસ તમને શીખવશે, પરંતુ સપના તમને જીવવાનું શીખવશે. એટલે સપનાને છોડશો નહીં, તેની પાછળ જાઓ, તેને સાચા કરો. રોટી કમાવવી જરૂરી છે, પરંતુ તમારા આત્મસન્માનને ગીરવે રાખીને નહીં. તમારું માથું ઊંચું રાખો અને કોઈની સામે નમશો નહીં. યાદ રાખો, સ્વાભિમાનથી કમાયેલી રોટીનો એક ટુકડો પણ તે તમામ સ્વાદિષ્ટ વ્યંજનો કરતા શ્રેષ્ઠ છે, જે બીજાની દયાથી મળે. એકલા રહેવું શીખવે છે કે આ દુનિયામાં સૌથી મોટો સાથી તમે જાતે છો. જ્યારે લોકો છૂટી જાય, ત્યારે પણ તમે તમારી સાથે છો અને આ જ આત્મબળ તમને દરેક મુશ્કેલીમાંથી બહાર કાઢશે. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હું આશા રાખું છું કે તમને આ વિડીયોમાંથી ઘણું શીખવા મળ્યું હશે. વિડીયોને લાઇક અને શેર કરીને કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. અને આવા જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયી વિડીયો મેળવવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરીને ઘંટી જરૂર વગાડો. ભગવાન શ્રી કૃષ્ણ તમને હંમેશા ખુશ રાખે. તમારું ધ્યાન રાખજો. જય શ્રી રાધે કૃષ્ણ.